મંડળ વાળો મારા ચેહરના મોતીઓથી મુઘા મહેમાનો ભાઈ કરમશીભાઈ, આ વેરાએ હું પડિયટના મકવાણાની માતા દરેકની જય બોલું છું.
મામા.
હું ભીખા ભુવાની માતા દરેકની જય બોલું છું. હું નારાયણ મેહોની કાળી નાગણી દરેકની જય બોલું છું. રબારીઓ, મારી નાતવાળો, મારા દેવના મોતીઓથી મુઘા મહેમાનો, ખૂબ ખમા બોલું છું ભાઈ. કદાચ મારો ચેહરનો ફૂલ છે,
મામા.
ખેંચે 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 વસ્તી આવી છે. હું મકવાણાની માયા એવું કહું છું કમશીભાઈ, તમારું આયા જ્યાંનું ઉઠ્યા બેઠાનું પરમણ જવા દો તો આખા મકવાણાની માતાની ભાઈ. ઓના અવસરમાં રબારીઓ જેને પાલું પાણી ભર્યું છે એનું પરોજન મારો રોમ રાખશે. હું મકવાણાની માયા એવું કહું છું.
ઓ
આ ફૂલ હોનાનો થઈ ગયો, હું મકવાણાની માતા એવું કહું છું.
મામા.
અને મારા ચેહરભાઈના આશીર્વાદ તારા ઘર ઉપર ભાઈ સુન સદાય રહું, હું મકવાણાની માતા એવું કહું છું. રવિ કરમશીભાઈ, એવું હું તારા ખરા વખાની ભાગીદાર થનારી માતા એવું કહું છું. એવું હું તમારા ભાઈબંધની માતા બોલું છું. હું પડિયટના મકવાણાની ચેહર એવું કહું છું. કોઈ દાડો બાપડા બચારા બનવા દો તો આખા મારું મકવાણાની કાળી નાગણીનું વેણ છે તો જગતમાં હું પડિયટના મકવાણાની કાબરી વસાડી માતા નથી ભાઈ. તમે એવું બોલ્યા કે મારા દરવાજામાં પગ મેલીને હેઠતું આવું પડે, રોતું આવે ને હું હસતું મોકલું છું. સદાય જો પહેલી હું મકવાણાની માતા બોલતી છું. ઘડી બે ઘડી સહા ગા ગોવાળનો સમો બનશે. પંખીડા માળા મેલછી હું પડિયટના મકવાણાની માતા એવું કહું છું. અને ચબૂતર ચણ નખાહ અને ઓના અવસરમાં જેને જેને હવા રૂપિયો વાપર્યો છે, હવા રૂપિયો વા ફર વાદળ ફર ફર નદીનો નીર ન બોલીને ફરું તો આખા મારું ભીખા નાયણની માતાનું વેણ છે. હોથળ ગણો, પડિયટ ગણો, ઉવારસદ ગણો, ત્રણ ગોમ હું બરોબર નજર રાખું છું એવું બોલી હતી.
કે કરમશીભાઈ, હું તારા હંગાતની માતા છું. રવિ એ દર ધૂણતો નતો, સાચું? એટલે રવિએ મારા ભુવાના જીગર પાલામાં પાણી ભરી આલ્યું કે લ્યો ભુવાજી પાણી પીવો. એટલે કરમશીભાઈને એવું કીધું કે જો હું તારી ચેહર ધૂણતી છું, બીજા માળ બેઠા હતા. કરમશીભાઈ તો ધૂણતા હતા, પણ ચેડી જો પીર ના પકવું તો મારું પડિયટના મકવાણાની માતાનું વેણ છે. હા, એટલે એ દાડો રવિ હશો અને આ એ છે કે વિષય જ નહીં, એનો વિષય છે નહીં. હું એવું બોલી કે હું વિષય વગરના જ મળું છું. ધૂણવાના મોહિત ના હોય ને એને જ હું મળું છું. અને કદાચ હોથળના ગોંદર આ ચેહરના બરોબર હંગાતની માતા છું, અને જો સામ્રાજ્ય ના બનાવી આલું તો મારું ટાઈગર ચેહરનું ધૂણવું નકોમું છે. પડિયટ ઉવાર છે એકલી નહીં, પણ હોથળમાં ટાઈગર ચેહર છે એવું સાબિતી નાલું રવિ તો કરમશીભાઈ મારું નામ ભીખા નારાયણની માતા નહીં. પૂરું કરી આલ્યું ને? હા, પણ એક દરેકને કહું છું, માતા એવું બોલી કે એક જ જગ્યાએ નમવું ને અને એક જ જગ્યાએ વિશ્વાસ રાખવો એ બહુ મોટી વસ્તુ. મરદનું કોમ છે એક જ જગ્યાએ નમવું. રબારીનો ભૂવો હોટલમાં ખાવા બેઠો હોય, બીજી વસ્તી બન કે ભુવાજી બેઠા આપણે નહીં જવું, ન કે કોકને એમ થાય અમને હોય બાધા છે. પણ મારો રબારીનો છોકરો હોય ને કે ના ના, એક દાડો એને મારા દુઃખમાં ભાગ કર્યો છે, એ જઈને રોમ રોમ કરે. અને એવા આવા મરદના મોહિતની માતા એવું કહું છું, હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું, કદાચ હાથ પેઢી તો ઠીક છે, પણ 700 પેઢી સુધી જો કદી મારી શરત નહીં ચૂકો અને ચેહરની શરત નહીં ચૂકો, રાજપાટ રજવાડું જવા દઉં મારું નામ માતા નહીં. આવતી દિવાળી આવશે તો સુધી પોંચ મોડવા લઈ,
તારે જે લેવા હોય લેજો, વાત બાવડે પર, તારા બાવડે પર.
અને આ તો સૌથી મોડો જ આવશે. 4-5 વાગ્યાનો ટાઈમ લખેલો જ છે,
અમારે તો ખાલી 5 મિનિટ હાજરી આપી જાય તો અમારો તો બરોબર છે એવો.
બરોબર. આજ રવિવાર છે, આ દુનિયા ફાટી જાય તોય
ના મેળ આવે, ના મેળ.
જેમ કે મારા સામ્રાજ્યમાં જ એટલી વસ્તી વહેરી તો ભાઈ આ સામ્રાજ્ય મારું જ છે ને.
તારું જ છે, તારું.
વસ્તીને એવું બોલી કે ભાઈ ઘેર જતા રહો.
મારે હોથડ જવાનું છે. અને કદાચ આ હોથડના ગોદરે ઉતરીશું ને, રવિ રવિની પ્રજા ને રવિની પ્રજાની પ્રજા બોલાઈ ના બનાવું તો મારું નામ પડિયતના મકવાણાની માતા નહીં. પણ આ ઓરિજિનલ છો ને એવા ને એવા રજો, આ તાર હાલ છો ને એવા ને એવા તમે રજો, તો કોઈ દાડો ભૂલા પડવા દઉં તો તમારા હંગાતની માતા નહીં. એવું હું પડિયતના મકવાણાની માતા બોલું છું. કરમશીભાઈ, આ હવેલીઓ તો એ ચેહરની મારી ચેહરની મજૂરીથી તૈયાર થઈ છે, સાચું ને? પણ કોઈ દાડો આવીને આવી બીજી ના બનાવડાવું તો મારું નામ પડિયતના મકવાણાની માતા નહીં. એવું હું નારાયણ મેહોણની ચેહર બોલું છું. એવું મારો ભગવાન બોલે છે. નદી ચો હોય મને ખબર નહીં, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. નદીનો તટ ચો અટતો હોય મને ખબર નહીં, પણ એના બાજુમાં જમીન હું પડિયતના મકવાણાની માતા જોઈને આવી છું. હું ભીખા ભુવાની ચેહર જોઈને આવી છું.
બોરે છે, બધું છે તારા પર તાર.
સાચું ને? ચો છે નદી
2.5 કિલોમીટર થાય, 2-2.5 કિલોમીટર. તારા પર તાર બોરે છે, ધરે પાણી છે, 15ની મોટર ચાલે છે ને એક 5ની ચાલે છે.
હે ને? હે ને? તો એના બાજુમાં બીજું ત્રણ નવું ના કરાવું તો મારું પડિયતના મકવાણાની માતાનું વેણ છે, તો હું રબારીની ચેહર ના કહેવું. દોડો તો એક જ જગ્યાએ દોડજો ભાઈ, નમો તો એક જ જગ્યાએ નમજો. ડેરીએ ડેરીએ ફેટ કઢાવે એવા થઈ ગયા છે તો ડેરીએ ડેરીએ ફેટ જુદા જ આવશે. હું મકવાણાની માતા એવું કહું છું. રૂપિયા કરોડો મળતા હોય ને તો આબરૂ વના રૂપિયા કોઈ કોમના નહીં. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. પણ જો આબરૂ દેરું રાખવા બેહે ને તો સમજવાનું કે એ આપણા દૂધ પીવું છે. હા, પણ આ જાયમોલ ડોહાની પેઢીમાં હું પડિયતના મકવાણાની માતા ગણતી છું. રાતના 2 વાગે મારું વર્ષ જ મારું પડિયતનું પાસેનું શિવ આવે તો તારી હજવેણ જેમ દિવાળીનો દાડો હોય એમાં હતી તૈયાર થતી હશે તો હું મકવાણાની માતા એવું કહું છું. આ ગાદીએ, આ પથારીએ કદાચ કમસી ભુવાનન રવિનન આ સેવકોનો વર્તો થાય કરે રે ચોજી ચેહર જેમ ગોડી ગીરમાંથી હાવત છૂટે એમ નાવું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. તો હું પડિયતના મકવાણાની ચેહર નહીં. ગાવા વાળાનું ગાયેલું ફેલ નહીં જાય, વગાડવા વાળાનું વગાડેલું ફેલ નહીં જાય, તમારું બેનું હોય બેઠેલું ફેલ નહીં જાય. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. એવું મારો ચેહરનો રોમ બોલો છે વિક્રમ. એવું હું પડિયતના મકવાણાની ચેહર બોલું છું અનિલ. એવું મારો ભગવાન બોલે છે. અને વાતો પૂરી ના કરી આલું તો મારું નામ પડિયતના મકવાણાની માતા નહીં. એવું મારો ચેહરભાઈનો રોમ બોલે છે.
નહીં જોતા ગૌ, માર ગૌ જોતા નહીં. બુઆજી વધાવો કરો. શું બોલું છું? વધાવો કરો. હા, મારે 10 નહીં હાલવા, 900 ને 10 હાલવા નહીં. ફૂલોમાં વધાવો હાલ્યો છે. આ વાળી મારી છે.
મારી જ છે.
હા, ભુવાની બાધા લેતે 17 વખત વિચાર કરવો, એનું કારણ છે મરદનો સંગ થાય અને મરદ મોણા મોથે હાથ મેલે ને, અને મરદ જેવી માતા મોથે હાથ મેલે ને તો મેળ આવે. બાકી આવજો જજો ને આશીર્વાદ ના ઉલાળા લે વેણ ને વધાવો એમાં મેળ ના આવે. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. 2 ગોમ નહીં 3 ગોમ મેં ધવારું કર્યું છે. ત્રણે ત્રણ ગોમમાંથી એક ગોમમાં કલમ જ હું માનતી જ નહીં, મોઢેથી બોલું એ જ મારી જીભ ને એ જ મારું વેણ.
એ જ વેણ, એ જ વેણ.
હા, એવું પરંપરા ના ચાલવું તો મારું નામ છે નહીં. બોર્ડ નહીં મારો ને તો એ વસ્તી કદી ઓડી નહીં રહે. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. લખવું હોય તો લખી લેજો, હું ભીખા ભુવાની ચેહર એવું કહું છું. આવતી દિવાળી આવે અને બરોબર ઉત્તરાયણ આવે, હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. ગોમ બરોબર આખું જમ એવો અવસર લઈને 3 દાડોનો ના ઉતરું મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. અને 5.5 કરોડ, છેલ્લા 5.5 કરોડ અમદાવાદની બજારમાંથી પાછા લેવા ના દઉં તો મારું નામ ચેહર નહીં. એવું હું નારાયણ મેહોણની ચેહર બોલું છું. કના મારા ચેહર ના હો,
અમારું સત નહીં કે
તમારા નહીં રવિ હો.
તારા જ હોય.
એ ચોપ મેં ટોપું કર્યું છે મને ખબર છે.
અમારે તારા ત્યાં ફેટ કરવાના.
ફેટ તો હું ગમે એવાના કાઢી નાખું, તમારે મારા કાઢવાની જરૂર પડવા દે હ નહીં. મારો રોમ હું મકવાણાની માતા એવું રાખું એનું રાખું છું, ગમતા એમને ખોરા બેહાડું છું. કરોડોની મિલકત પડી રહી હોય ને તો હું કાબરી ઓસાળી માતા એવું કહું છું. મારી મરજી ના હોય તો પોનું ના ફરવા દઉં.
આજ તો રૂપિયો એવું કહે છે મને કે બાપ દીકરો તો કદાચ આ બધો માહોલ છોડીને એક ભાવથી આયા છો તમે.
બાકી કરોડો રૂપિયા હોય તો હું નારાયણ મેહોણની માતા ના આવું.
મને ખબર છે તને કરોડો હાલવા વાળા છે, તને પ્લેનમાં લઈ જવા વાળા છે, એવી અમને ખબર છે બા,
પણ કરમસિંહભાઈ, તારો ભુવા સ્વભાવ અને તારી મારી ઉવરસત પહેલીની લાગણી જે દાડો આ જગતને ખબર નહીં તારો ને મારો સંબંધ શું છે, ખબર છે?
એવી અમને ખબર.
નહીં ખબર. બરોબર છે, ખબર પડવાની જ નહીં. બરોબર? ખરા વખાની માતા છું. એ દાડો આ મરદ મોણે એમ બોલું તો તું એમ કી ને કે ગોમ છોડી દેવાનું તો છોડી દેવાનું, પણ મારા મારી ચેહર જોવો છે.
પણ માં હું રામદેવ બે અમે તારા હોગળ મોડવામાં આવ્યા છે, પણ અમને એટલી તો ખબર પડે કે રાજુભાઈ, હું જીગરભાઈને નહીં ઓળખતો, હું ભુવાજીને નહીં ઓળખતો, અને કદાચ મારા ખોરામાં કદાચ 2 કરોડનું જો પાકીટ મૂકી દેતા હોય તો એ જીગર કેટલી?
હું એ મરદની માતા છું યાર. મર્ડર કરીને મરદ ના કહેવાય. કોકને તલવાર લઈને ઓહેણ થઈ જાય ને મરદ ના કહેવાય. હું ભીખા નાયણની ભીખા વાઘની માતા છું. આજે વેરા થઈને ઝપાટો ના મારું તો મારું નામ પડિયતના મકવાણાની માતા નહીં, હે ને?
રામદેવભાઈ સાક્ષી છે. અને એ રાજુભાઈ મને કે લ્યો હાચવજો, મને એ થેલામાં 2 કરોડ રૂપિયા હતા,
તો 2 કરોડ રૂપિયા ચમ આલ્યા હશી?
બરાબર?
ચમ મને ખબર હતી કે આખી જિંદગી હોય આવવાનું મારે.
ડાયરેક્ટ ખોરામાં મૂકી દેવા એટલે એ જીગર છે ને.
એ દાડો ભુવાન તમે નતો ઓળખતા, ભુવો તમને નતો ઓળખતો,
ભીખાભાઈને નતો ઓળખતો, રાજુભાઈને નતો ઓળખતો, જીગરભાઈને નતો ઓળખતો,
બરોબર? કા એકય તમને નતા ઓળખતા.
તો એ જીગર કેવી? મારા ખોરામાં 2 કરોડ રૂપિયા અને પાછા 2 કલાક 2 મિનિટ વાળું નહીં,
ચેહરની ઓળખાણ હતી ને, તમારી નથી. હા, હજુ યાદ છે ભાઈ રવિ બે પીરસતા હતા પનીરનું શાક અને કાજુ કોયાનું શાક. ખાતા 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 મારા ભુવાના મુખમાંથી એવું નીકળી ગયું હતું ને કે કરમસિંહ ભાઈ કોઈ દાડો આ ઘેર અન્ન ખૂટવા દઉં તો મારું નામ ચેહર નહીં. એ દાડો ખાલી મજાકમાં મારા ભુવા એવું કીધું હતું, પણ મારું સાચું વેણ હતું, સંડાસ બાથરૂમ તોડ નાખો. હા, મરદ એવું બોલ્યો સંડાસ બાથરૂમ તો ઠીક રહ્યું, ચેહર તું કી ને તો હવેલીઓ પાડી દેવાની.
પાડી જ દેવાની આવે.
હા, ચાણ બાપનો ને બેટાનો મન એક હરખો હતો ને મારા હોમો હતો. એ હું તમારી ચેહર છું. કોઈ દાડો તારી પેઢીમાં નરમાશ આવે તો આખા મારું મકવાણાની માતાનું ધૂણવું ન કોમું છે. ઊંઘમાં બોલશો, ઊંઘમાં પાર ના પાડું તો મારું નામ ચેહર નહીં. છમ કુવામાં હોય તો વાળામાં આવે ને. હા, જીવાડનારો મળી જાય તો જિંદગી સુધરી જાય, પણ કોક એવો ઊંધો મળી જાય કે જિંદગી બગડી જાય. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. અને હું માઢુઓની માતા છું, રોકની માતા નહીં લ્યા. પણ કરમસિંહભાઈ, આ જેટલું તમારું સેવક બેઠું છે મારું છે.
તારું
કરમશીભાઈ, તમારું નહીં, આ પરિવાર મારો છે, આ ગરાગ નહીં, આ મારો ચેહરનો પરિવાર છે. મારા પરિવારમાં ઓશમાં પાણી આવે અને ઝીલવા ના આવું તો મારું પડિયતના મકવાણાની માતાનું વેણ છે. તો હું રબારીની ચેહર ના કહેવાય. જાઓ મજા. દોજ બાજરી દીકરા કોદળો ખૂટશી નહીં, રહોડા કદી રાળ કુકવા પડશે નહીં. હું મકવાણાની માતા એવું કહું છું. ઓગરી કરણ બોચીએ બચકું ના ભરવું. અને આજે કરમશીભાઈ તારા હોમી કે તમારા ઘર હોમી ઓગરી થાય, કદાચ ઓને ભેગી લઈને જો બોચી એક નહીં બે બાજુ બચકો ના ભરું તો મારું નામ ચેહર નહીં. એવું હું પડિયતના મકવાણાની માતા બોલું છું. હા, રાજાના જેમ બેઠો છે ને બુઆએ કોનમાં શું કીધું? આજ ઊંઘ આવશે. ચેમ મારા આ બનાવવું હતું, જીવતો જો અમર ના કરીને ખાઉં તો મારું કાળી નાગણીનું વચન છે. એવું હું પડિયતના મકવાણાની માતા બોલું છું. બરોબર? ગવરાવતી તો આવું જ છું. આજકાલની હાથ પેટીથી ગવરાવું છું, પડીએ હાથ પેટીથી ગવરાવું છું. કોકને એવું હોય કે આ બે બજારમાં નવા હશે પણ ખબર નહીં કે બજાર અમારા પછી આવ્યું છે. આજે રાત દોરીમાં કદી કોઈને સાઈડ આલી નહીં, કદી આલું નહીં. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. હા, આબુ નહીં. આ તો ખાલી શોરૂમ જઈને પબ્લિક આવું કરે, ગોડાઉન જો શું થાય? મોનો ના મોનો કે ત્રણે ત્રણ શીખેલા છે કે આ હોથર વાળો અને બે પડિયત વાળા. હા, તો અમે શીખ્યા હોત તો કાળી ચૌદસ કોઈ શું કરતા હોત? વડો ખાતા હોત? બોલના વિકા, બધું મારે જ કહેવાનું. હે, આ શીખ્યા છીએ. આ તમે ભુવા નહીં હો ને, પણ તમારા ઘેર આ છે ને તો મારો રમ તમારા મોઢા હશે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. ઓને પજે લગાય એવું કીધું કે હું છોકરો હંગાત ચાહ નહીં પીતી. એ વેણ સાચું હો, ભાઈને કદાચ ખોટું લાગ્યું છે, કોઈ વાંધો નહીં, બરોબર. પણ આ ગાદી છે ને ભગવાન છે, ઓનો મોહ ના રખાય, ઓને પજે લગાય. અને હું એવાનંદ મળી છું જેને મોહ વગર ના હતા. હા, જેના 20,000માં કોઈ નોકરી નતું રાખવી, બધે એવાનંદ મળીશું. હા, પણ જીગર જોવો, એ હું જીગરવાળાની માતા છું, એવું હું પડિયતના મકવાણાની માતા કહું છું. જાઓ, જેના મનમાં જેવો વર્તો પડ્યો છે એવો પૂરો ના કરી આલું તો મારું નામ છે નહીં. એવું હું નારાયણ મેહોણની માતા બોલું છું. ખરું હોનું છે સેવકો માટે.
ટેક રાખવાની તાકાત હોય, બેહવાની તાકાત હોય તો જ અમારા ત્રણ ઠેકોણા આબુ પડીએ ટુવારસદ ના હોથડ. કેમ કે ત્રણે ત્રણ ગોડા છે. બાપુ જો જોલી લઈને નીકળી ગયા તો ના ભેગા થઈ તો ના જ થઈ, થઈ જાય તો રોજ ભેગા થઈ. હા, જે દાડો વેરા હારી હોય ને એ દાડો તમને શેક આવે ને તો પાડોશમાંથી તમારા પોચ પૂછવા ભાઈ હેઠ કોઈ તકલીફ હોય દવાખાને જઈએ. વિક્રમ, જે દાડો વેળા નહીં હોતી ને જીગા, એ દાડો કોઈ પૂછતું નહીં. કરમશીભાઈ, એ દાડો માનો જણો એમ કે છે કે એનું કરે ને યાર, આપણે આપણું કરો ને એનું કરમ. આવું કીધું. વેરા ના હોય ની વારે ના ચડું તો મારું પડિયતના મકવાણાની માતાનું વેણ છે. રૂપિયો વાળાનો સંગ તો હવ કરે, પણ પતિજલની મેદનીમાં બેહીને એમને તારવાવાળી માતા છું હું. નાયણ મેહરની ચેહરે એવું કહું છું. નેકળો ને વેરા ના હોય દાડો કે જવા દે ને કે હું માગશે હમણાં ઉસીના માગશે. એ વેરા જેને જોયું ને એનો અમે દીરો છે. એ વેરા અમને જોઈ છે ને અમે જોઈ છે. એટલા આ બધા તામજામ છે. પાળવામાં તો પેઢીઓ જતી રહે, ચિંતા નહીં કરવાની. હું મકવાણાની માતા એવું કહું છું. એકલો નહીં હું છું ને, હું ચેહર નહીં. હા, જીવ તો અમર ના કરું, મરી ગયા ચેડ તો હવ અમર થાય. પણ બો મંત્રી અને સરપંચ આ ત્રણ થવું હોય તો ગાળો ખાવાની તૈયારી રાખવી પડે. આ નહીં આ પબ્લિક તને કહું છું હું, મરતા હશો ને, મરતા છેલ્લા ડાહકો લેતા હશો ને તો એ પબ્લિક એમ કે અમારું કઈ મરી જાઓ, પણ દુઃખ મટાડવાની નહીં. એવું મારો ચેહરનો રોમ કે છે. રોતું આવશે તો હતું જ જા, એવું મારો વિશ્વાસ રાખજો. ભરુહાની ભેદ કોઈ દાડો પડવા દઉં મારું નામ માતા નહીં. એવું મારો ચેહરનો રોમ કે છે. કેટલા વાગ્યા? પોતના 10 થી પોતના 10 કેટલા થઈ? 15 થઈ. આજથી બરોબર 15 દાડા બનશે. 15ના પોચના નેચે એક ઉમેરીએ એટલે 6, 6 અને 6 ને 15 ભેગા કરીએ એટલે 21. 21 દાડા બને. હું મકવાણાની માતા એવું કહું છું. 21માં પાછો એકડો નેચે લઈ દો, ત્રણ રહે અને 21 ચેટલા થયા? 24. 24 થયા ને? ગણિત કાચું. 24 થયા ને? 24 દાડા બને. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, ફેર તૈયારી રાખજો. આવી લઈને આવું મારું નામ મકવાણાની માતા નહીં. એવું હું પડિયતના મકવાણાની.
ઓ એ મારી ચેહર મળીને જન્નત મળી ગઈ. એ તારા મઢડાની હામું જોયા કરું, હસતો.
રાખજે ચેહર દુઆ કરું. એ તારા મઢડાની હામું જોયા કરું, હસતા રાખજે સદા દુઆ કરું. એ મેં તો મન્નતા માગીને જન્નત મળી ગઈ. એ પલિયડવારી રે મળીને જન્નત મળી ગઈ. આ મારી ભીખા ભુવાની વાજેણા.
ખૂબ ખમા. કોઈ દાડો તમારો તે વિખૂટી પડું તો મારું નામ છે નહીં. પણ એક ચિંતા છોડી દેવાની, કોમ થઈ જાય એટલે આની વસ્તુ એવું કે હવે બેહાય એમ નહીં, થાક લાગ્યો એટલે ઘેરજી આવતા રવિવાર આવશે, પણ ખબર નહીં કે આવતા રવિવાર હિસાબ થઈ જા. હા, આવો દેરો ના મળ્યો હોત તો આ કારા મોથાનો અને કાબરા મોથાનો માનવી આપણે જીવવા ના દી. હા, અને હું મરદની માતા છું, એવું હું પડિયટના મકવાણાની માતા એવું કહું છું. આજે વેરા થાય દળી પડી મેદાનમાં ખેલાઈના બાપની પ્યાલી ઠોકરે ના ખેલું તો મારું નાયણ મેહોનની માતાનું વેણ છે. તો હું પડિયટના મકવાણાની ચેહર નહીં. રવિવાર ધોણું છું, સોમવારથી શનિવાર દળી પડી મેદાનમાં ખેલું છું એ માતા છું. હા, છે કે મને કાઠું જ ગમે, બકરો થવું બોધ દે, વાઘનો કોણ ચાલો ખબર પડે છે, આવડું ડાચું પોળું કરે. હા, ભાવનગરથી મહેમાન આવે એમના આગળ તો બહુ સિંહ હોય છે, બરોબર, એટલે ખબર હોય કે આવડું ડાચું પોળું કરે, કોણ ચાલવા જવાય નો હવજનું. પણ હું ચેહરે કરું છું. મારા બુવાથી કોઈ થાય નહીં, મારા બુવા ગાય જેવા છે, જો દોરીને લઈ જાઓ તો જાહે. હા, પણ હું ચેહર રોક નહીં, હું મરદની માતા છું. કોઈ દાડો આ ઝોપાના મોય દુઃખ નોમની વસ્તુ અને પેલા ઝોપા ચડે એને રોતો કોઈ દાડો ઉતરવા દઉં તો મારું નામ ચેહર નહીં. જાઓ મારા ચેહરના છે, જાઓ ભાઈ આખી સભાની જય. કે મારા બે દાડા જોડે ને તો એ ઓછા પડશે, 48 કલાકની પ્રેક્ટિસ પડી ગઈ.